Morbiના હળવદમાં માર્કેટ યાર્ડમાં આગની ઘટના. કપાસની હરાજી સમયે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કપાસના ઢગલામાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવાયો, પણ જ્યારે આ ઘટના બની ત્યારે ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. એક તરફ કપાસના ઢગલા પડ્યા છે અને એ વચ્ચે હરાજી બોલાઈ રહી હતી માર્કેટ યાર્ડમાં, અને એ વચ્ચે એકાએક આ કપાસના ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી. આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર. વિશાલ, માર્કેટ યાર્ડમાં કપાસના ઢગલા અને કપાસના એક ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી. કેવી રીતે આગ લાગી એનું કોઈ કારણ સામે આવ્યું છે વિશાલ?
જી અંકુર, ચોક્કસપણે વાત કરવામાં આવે તો હળવદ માર્કેટિંગ યાર્ડ છે તેમાં અચાનક જ જ્યારે હરાજી ચાલી રહી હતી ત્યારે કપાસના ઢગલામાં આગ ફાટી નીકળી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ 7 થી 8 જેટલા ઢગલાઓમાં આગ લાગી હતી અને આગ લાગવાને કારણે અન્ય પાણીનો મારો ચલાવતા બીજા પણ 7-8 ઢગલાનું નુકસાન થયું છે. જ્યારે 300 થી 500 મણ જેટલો કપાસ નુકસાન થયું છે. ત્યારે યાર્ડના ચેરમેન રજનીભાઈ સંઘાણીનો વીટીવીએ સંપર્ક કર્યો હતો કે જે કપાસને નુકસાન છે, આમ તો તમે શેષ ઉઘરાવતા હોય છો તો નુકસાનની ભરપાઈ કરશો કે કેમ? ત્યારે રજની સંઘાણીએ ચાલતી હાલ તો ખેડૂતોમાં પણ કચવાટ ગણાવી રહ્યો છે કે નુકસાનની ભરપાઈ થશે કે કેમ. અંકુર.
બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હળવદ માર્કેટ યાર્ડના દ્રશ્યો છે અને કપાસના ઢગલા પડ્યા હતા, હરાજી બોલાઈ રહી હતી અને હરાજી બોલાતી હતી એ જ સમયે એકાએક આ કપાસના ઢગલામાં આગ લાગી હતી. જેવી આગ લાગી આસપાસ ભયનો માહોલ ઊભો થયો હતો, અફરાતફરી મચી ગઈ હતી, દોડાદોડી થઈ ગઈ હતી. તરત જ આગ લાગતા અફરાતફરી મચી અને આગ પર અત્યારે કાબુ મેળવી લેવાયો છે. આગ પર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો અને આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવાયો છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે આ આગ લાગી કેવી રીતે?